ગુડ મોર્નિંગ ફ્રેન્ડ્સ, જય માતાજી, જય સ્વામિનારાયણ, જય સિયારામ. કેમ છો બધા મજામાં? આજે અમે જાય છીએ રાજપરા ખોડિયારમાં દર્શન કરવા માટે. હેલો કદિયો પરમ. પરમબેનને આવે છે તડકો. આપણે પહોંચી ગયા રાજપરા રોડ ઉપર, મેઇન ભાવનગર હાઈવે ઉપરથી આ ગેટ આવે, ત્યાંથી અંદર રાજપરા મંદિરનો રસ્તો આવે. પરમબેન જાગી ગયા છે, માહીબેન જાગી ગયા. આ બેને તો કાલનો મેળાનો થાકોડો લાગી ગયો છે, યોગીને રુદ્રને. તો મમ્મીજી ને દીદી ને રુદ્રભાઈ આગળ વહી ગયા છે. અમે ગાડી પાર્ક કરી અને લેવાનું હતું માતાજીનું છત્તર, તો અમે થોડાક પાછળ છીએ. પરમેશ્વરીબાએ દર્શન કરી અને માતાજીની ચુંદડી ઓઢી લીધી. નીચેથી ઉપર અહીંયા ધરા પર મંદિર છે, પણ આપણે આજે અહીંયા નથી જતા. મમ્મી ને દીદીની છે, હવે નોખા પડી ગયા છે અને અમે ત્રણ હારે છીએ, એટલે હવે એમને ગોતશું પહેલા. પગ પલાળો તેના, પગ ડુબાડો. તો આ લોકો નોખા પડી ગયા હતા, અહીંયા સેલ્ફી લેવા ઊભા રહી ગયા હતા. અમે આગળ જતા રહ્યા હતા, પછી ભેગા થઈ ગયા. બધાએ સરસ ફોટોગ્રાફી કરી લીધી, શોપિંગ કરી, ચશ્મા અને બ્રેસલેટ, છોકરીઓને વેકેશન ગિફ્ટ, પરમને ટોપી. સિહોરથી આગળ અહીંયા નવદુર્ગા હોટલ ગાર્ડન રેસ્ટોરન્ટ છે. પરમેશ્વરી બા તો અત્યારે સાત મહિનાના થયા ત્યારે પહેલી વાર આવ્યા, પણ યોગેશ્વરી બાને અમે સવા મહિને પગે લગાડવા લેવા ત્યારે અમે આ હોટલમાં જમ્યા હતા. એને પણ આ રોકર હતું, તમે મસ્ત જમ્યા હતા. આજે જ રોકર હવે પરમેશ્વરી બા હાલશે યોગી બા વાળું. મસ્ત ઇન્ટિરિયર છે, અહીંયા ઝુલાય છે બહાર.
છોકરા માટે જમ્પિંગ છે. હા, મોટો મોટો ચાંદો કરી દીધો માતાજીના મંદિરેથી. હા, મને તો એમ કે પપ્પાજીએ કરી દીધો હશે, મહારાજે કરી દીધો. હા, તો મસ્ત ઇન્ટેરિયર છે. અમે આવ્યા ત્યારે કોઈ નહોતું, તો ધીમે ધીમે ભરાવા માંડ્યું. તો બધા મસાલા, ભીંડી રસા, બટેટા, દાળ ભાત, મગ મસાલા જમી લીધું. અને જો આજે પરમેશ્વરીબા પહેલી વાર જમ્પિંગમાં ગયા છે, મજા આવે છે ત્રણેયને. એવો ને પગ નો બરે. સામે હિંચકા, આ ભાઈ ચોરાડો નાખે છે. તો અમે ઝૂલો ઝૂલતા ઝૂલતા સેલ્ફી લઈ લીધી. મમ્મી કે તારે યાદી કામ આવશે. જો આવા તડકાનો અહીંયા ઝાડવાનો છાંયો છે, છોકરાને મજા આવી ગઈ જમીને. હવે હિંચકા લપસ્યા પિકનિક જેવું થઈ ગયું. મમ્મી જ્યાં બેઠા છે, પરમબાને આપણે અંદર બેહાડી દીધા એસીમાં, કારણ કે એને બહુ ગરમી થાય. પાટીથી રમે જો તો એને કાંઈ છે. આને મારી જેમ ગાડીમાં ફરવા લઈ જાય એટલે બહુ મજા આવી જાય, બેસી જાય ફર્સ્ટ સીટ. મસ્ત સ્કાય થઈ ગયું હતું ને એમાંય રેનબો જેવું કંઈક દેખાણું. પ્યોર જાનીવાલી પીનારા તો નહોતું, પણ મસ્ત શેડ થોડોક દેખાણો રેનબો જેવો. તો આપણે પહોંચી ગયા હવે ઘરે. Bye bye.